ખૂબ લાંબા સમયથી anganwadi બહેનો અને આશા વર્કર બહેનો તેમજ ફેસિલિટર બહેનો આંદોલન કરી રહી છે અને તેમની માંગ છે કે તેમને કાયમી કરવામાં આવે અને તેમનો જે પગાર છે એ પણ વધારવામાં આવે. ઘણા સમયથી તેમને ચૂંટણી પહેલાં પણ વાયદો કરવામાં આવ્યો હતો, પરંતુ ચૂંટણી બાદ પણ એ વાયદા પૂરા નથી કરવામાં આવે, જેના લઈને જ તેઓ આંદોલન કરતા રહે છે. આજે ફરી એક વખત તેઓ અમદાવાદ આવ્યા છે. તેમણે અમદાવાદમાં એક જંગી રેલી કરી છે, જે લગભગ 3થી 4 કિલોમીટર સુધી તમને એક લાંબી લાઈન જોવા મળે એટલી મોટી જંગી રેલી હતી. આજે આપણે અહીંયા ગ્રાઉન્ડમાં છે અને ગ્રાઉન્ડમાં પણ ખૂબ જ મોટી સંખ્યામાં anganwadi બહેનો છે. આપણે જે પ્રમુખ છે, માફી ચાહું છું, જે મહામંત્રી છે અરુણ મહેતા સર અને CITUના જે મહામંત્રી છે તેમજ પ્રમુખ છે તેમની સાથે પણ આપણે વાત કરીશું. સૌપ્રથમ આપણે અરુણ મહેતા સાહેબ જોડે વાત કરીએ કે શું માંગ છે સર આપની, અને બીજું કે આ કેટલા સમયથી આપ આ માંગ કરી રહ્યા છો?
CITU અને ગુજરાત anganwadi કર્મચારી સંગઠન, ગુજરાત આશા હેલ્થ વર્કર યુનિયન દ્વારા anganwadi વર્કર અને હેલ્પર અને હેલ્થ વિભાગમાં કામ કરતી આશા વર્કર અને ફેસિલિટર બહેનો માટે છેલ્લા ઓક્ટોબર મહિનાથી સતત સરકાર સમક્ષ રજૂઆત, રેલી, થાળીનાથ કાર્યક્રમ, રૂબરૂ રજૂઆત, આ બધું જ આવેદનપત્રો કરવામાં આવ્યું છે. 2022માં સરકારે આ બંને સંગઠનો સાથે સમજૂતી કરી હતી અને તે સમજૂતીમાં જે જે મુદ્દાઓનો સમાવેશ કર્યો હતો તેમાં મોટાભાગના મુદ્દાઓનો અમલ આજે 24 આવી ગઈ તો પણ કરવામાં આવ્યો નથી. રોષે ભરાયેલી છે બહેનો, કારણ કે કેન્દ્ર સરકારે 2018માં નરેન્દ્રભાઈ મોદીએ મન કી બાત પ્રોગ્રામમાં આશા વર્કર, ફેસિલેટર, anganwadi વર્કર અને હેલ્પરો માટે માનદ વેતનમાં અને ઇન્સેન્ટિવમાં વધારો જાહેર કર્યો હતો. 2018 પછી 5 વર્ષ વીતી ગયા, કાળઝાળ મોંઘવારીના આ વર્ષો છે અને આમ છતાં આ બંને પ્રોજેક્ટ એટલે કે આંગણવાડીનો અને આશા વર્કરનો અને ફેસિલિટરનો પ્રોજેક્ટ દિલ્હી સરકારનો હોવા છતાં કેન્દ્ર સરકારે એક પણ રૂપિયાનો વધારો જાહેર કર્યો નથી. તે સામે તમામ બહેનોમાં જબરજસ્ત રોષ છે અને કેન્દ્ર સરકાર પાસે માગણી છે. વડાપ્રધાન, હેલ્થ મિનિસ્ટર અને મહિલા બાળ વિકાસ મંત્રીશ્રીને પણ આ બહેનોએ આવેદનપત્રો, ફેક્સ, ઈમેલ અને પત્રો દ્વારા રજૂઆતો કરી છે. નરેન્દ્રભાઈ મોદી ગુજરાતમાં હતા અને દિલ્હીમાં ગયા ત્યારે આ બહેનોને એમ કહ્યું હતું કે ગુજરાતની મારી બહેનો, તમે એક પોસ્ટકાર્ડ લખજો અને ભૈલો હાજર થઈ જશે. એ અહીંયા હતા ત્યારે એવું પણ જાહેર કર્યું હતું કે anganwadi બહેનોને અને આશા બહેનોને રિટાયર થશે તેથી 1,75,000 રૂપિયા આપવામાં આવશે, પરંતુ તેમાંનું કાંઈ થયું નથી. કાગળો ખૂબ લખ્યા છે અને એટલા માટે અપેક્ષા છે કે ગુજરાતના બજેટમાં ગુજરાત સરકાર જે અન્ય કામદાર કર્મચારીઓને લઘુત્તમ વેતન આપે છે તે પ્રકારનું લઘુત્તમ વેતન આપો. અને કેન્દ્ર સરકાર પણ પોતાનું બજેટ રજૂ કરી રહી છે, ચૂંટણી પહેલાંનું આ બજેટ છે અને એટલા માટે ગઈ વખતે પણ 2018માં 19ની ચૂંટણી પૂર્વે જાહેરાતો કરી હતી, તો એ જ રીતે 5 વર્ષ પૂરા થયા છે, તો કેન્દ્ર સરકાર પણ એમના પગાર વધારાના સવાલો સોલ્વ કરે. ફિક્સ પગારદાર બનાવો તે માગણી લાંબા સમયથી છે. સુપ્રીમ કોર્ટે પણ એમ કહ્યું કે આ માનદ સેવક નથી, પરંતુ એ લોકો વર્કર છે, માનદ વેતન નહીં પરંતુ વેતન કરે છે, વેતન છે એમનું. અને ઇન્સ્ટિટ્યૂટ પ્રોજેક્ટ નથી, આ ઇન્સ્ટિટ્યૂટ છે, સંસ્થા છે. અને એટલા માટે સુપ્રીમ કોર્ટે 2022 એપ્રિલ મહિનામાં ફૂલ જજમેન્ટ આપ્યું. સરકારે રિવ્યૂ પિટિશન પણ કરી અને રિવ્યૂ પિટિશન પણ સુપ્રીમ કોર્ટે રદ કરી નાખી અને જે ચુકાદો આપ્યો હતો તે યોગ્ય છે. અને એટલા માટે anganwadi worker, ASHA worker, facilitator, helper એ તમામને કાયમી કરવા જોવે, ફિક્સ પગારદાર કરવા જોવે એવી માગણી પણ સતત આ બહેનો કરી રહી છે. એક જ છેલ્લી વાત કે બાકીના સવાલો છે, રિટાયરમેન્ટ એજ વધારી દો, આખા દેશમાં છે એ પ્રકારની કરી નાખો. પ્રોવિડન્ટ ફંડ, ESI તો એક સામાન્ય વસ્તુ છે, સમાજ સુરક્ષાના લાભો છે, એ તો તમામને આપવા જ જોઈએ, તો તે આ બહેનોને આપવા જોઈએ. પ્રમોશન પોલિસી હોવી જોઈએ, આંગણવાડીમાંથી સુપરવાઇઝર તાત્કાલિક બનાવો, આશા વર્કરમાંથી ફેસિલેટર બનાવો, ફેસિલેટરમાંથી FSW બનાવો, તે પ્રમોશનની પોલિસી પણ ગુજરાત સરકારે બનાવવી જોઈએ, એ માગણી પણ છે. અને રિટાયરમેન્ટ ઉપરાંત એક વખત આ બહેનો લગ્ન પહેલાં એપોઇન્ટ થયેલી છે, પરંતુ તે પછી ટ્રાન્સફર એલાવ કરતા નથી. લગ્ન કર્યા પછી બીજા ગામડામાં જાય છે, તો એમને એક ટાઈમ વન ટાઈમ ટ્રાન્સફરની પણ જોગવાઈ કરવી જોઈએ. આવી 16 અને 18 માગણીઓ માટે આ બહેનો લડાઈના મેદાનમાં છે. બજેટમાં જાહેર નહીં થાય તો લોકસભા સુધી આ આંદોલન ચાલુ રહેશે.
જી, તો આપે જે માંગણીઓ છે આપની અને જે ચૂંટણી પહેલાં સંતોષવામાં આવી હતી, આપને આશ્વાસન પણ આપવામાં આવ્યું હતું, ચૂંટણી પછી તમે પ્રયત્ન કર્યો વાત કરવાનો એમની સાથે, તેમણે શું આશ્વાસન કંઈક કીધું તમને?
ચૂંટણી પછી તુરત જ, એટલે કે 2 મહિનામાં પાછા અમે આવેદનપત્રો આપ્યા, લેટર લખ્યા, પર્સનલ ફોન કરીને એમને વાત પણ કરી કે આપે, કારણ કે ત્યારે 4 મિનિસ્ટરોની કોર કમિટી બની હતી, જેમાં જીતુભાઈ વાઘાણી હતા, પછી હર્ષભાઈ સંઘવી હતા, આરોગ્ય મંત્રી અત્યારે છે તે ઋષિકેશભાઈ પટેલ હતા, નાણામંત્રી શ્રી હતા. એમની સાથે પણ એમણે પણ એમ જ વચન આપ્યું હતું કે ભાઈ અત્યારે અમે એક કામ ચલાવ વધારો આપીએ છીએ, પણ બધા માગે છે તો સરકારને ભીંસ છે, એટલા માટે આ બજેટ આવે છે 2023નું, એમાં તમને આપશું એવા પ્રકારનું વચન આપ્યું હતું. એ પણ એમને સતત યાદ દેવરાવ્યું છે.
આ રેલી માટે પણ ખૂબ જ ઘણા સમયથી જે સંગઠનના પ્રમુખ છે સતીશ પરમાર તે પણ પ્રયત્ન કરી રહ્યા હતા, પરંતુ તેમને પણ કેટલી તકલીફ વેઠવી પડી હતી. તેમનાથી જ જાણીશું કે આપ રેલી માટે પણ ઘણો પ્રયત્ન કરી રહ્યા હતા. તો પ્રથમ આપ એ જણાવો કે આ રેલી માટે તમે મંજૂરી મેળવવા માટે કઈ ક્યાં ક્યાં રજૂઆતો કરી અને ત્યારબાદ છેલ્લે આપને મંજૂરી મળી?
હકીકતમાં સૌથી પહેલાં અમે ગાંધીનગર માટે સેક્ટર 7માં પ્રયત્ન કર્યા. એના માટે અમે ત્યાંના એસપી સાહેબને મળ્યા. એસપી સાહેબે એમ કહ્યું કે હું ઉપર પૂછી લઈશ, અહીંયા બીજા બધા પ્રોગ્રામો બહુ છે. મેં કીધું સાહેબ, આ તો મેં કહ્યું સત્યાગ્રહ છાવણી જે 7 નંબર બનાવી છે, સેક્ટર 6 સત્યાગ્રહ છાવણી, એ લડાઈના મેદાન માટે બનાવી છે. તમે મને એમ જણાવો કે પેથાપુર જાઓ તો મેદાનમાં બેસી અને પ્રોગ્રામ કરો. મેં એમને સ્પષ્ટ રજૂઆત કરી કે સાહેબ, આ ગરીબ બહેનો લોકોની વચ્ચે કામ કરે છે, લોકોના સવાલો માટે દોડે છે અને હંમેશા આમ પ્રજાના જ કામ કરે છે. જો એ મેદાનમાં જઈને બેસશે, ત્યાં કોઈ જોવાવાળું ન હોય તો તમે પરમિશન ન આપો એ વ્યાજબી નથી. એટલે એમણે મને એવો જવાબ આપ્યો કે અમે ઉપર પૂછી લઈશું. એટલે મેં એમને એમ કહ્યું કે સાહેબ, તમે સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ છો ગાંધીનગરના, તમારી પાસે તમામ સત્તાઓ હોય છે, આ પરમિશન નહીં આપવાની આ તમારી નીતિ લાગે છે. તમે નહીં આપો તો કંઈ વાંધો નહીં, મને તમે લેખિતમાં લેટર આપજો કે આ પરમિશન તમને આપવામાં આવતી નથી. આજની તારીખ સુધી મને ના પાડવામાં આવ્યું, પણ લેખિતમાં પરમિશન રિજેક્ટની આજની તારીખ સુધી ગાંધીનગર તરફથી આપવામાં આવી નથી. ત્યાર પછી અમદાવાદમાં અમે અમદાવાદના પોલીસ કમિશનર સાહેબ શ્રી મલેક સાહેબને મળ્યા, તેમની સમક્ષ રજૂઆતો કરી, તેમને આ બધી વાત કરી કે સાહેબ, એમની જેન્યુઅલ માંગણી છે, કાયમી કરવાની માંગણી છે, લઘુત્તમ વેતન કરતાં ઓછો પગાર ચૂકવે છે, કમસે કમ લઘુત્તમ વેતન તો ચૂકવે. એમની રજૂઆત આ સરકારની સામે જાય, પ્રેસ મીડિયામાં આવે અને લોકોને આ વાતની ખબર પડે કે આ ગરીબ બહેનોને આટલો જ પગાર મળે છે, એટલે પરમિશન આપો તો સારું. એમણે પ્રયત્ન કર્યા, એમના મદદરૂપથી ડેપ્યુટી કમિશનર ચૌધરી સાહેબ હતા, એમણે જાતે ફોન કરી અને જે તે પીઆઈ સાહેબ હતા ગોહિલ સાહેબ, એમણે કહ્યું કે ભાઈ નહીં, આ બહેનોની જેન્યુઅલ રજૂઆત છે, એમને પરમિશન આપવી જોઈએ. અને એમણે મને એક દિવસની અંદર આ પરમિશન આપી અને આ બહેનો આજે આ લડાઈના મેદાનમાં છે.
આ જે માંગણીઓ છે એ માંગણીઓ નથી સંતોષવામાં આવતી, તેના કારણે anganwadi બહેનોને આપના જે સંગઠનમાં જે લોકો છે એમને કેવા પ્રકારની તકલીફ પડી રહી છે?
તકલીફ તો આ મોંઘવારીના સમયમાં આ પગારથી કંઈ ઘર ન ચાલે. બીજી વસ્તુ કે આ સરકાર છેલ્લા 6-6 મહિનાથી એમના જે બાળકોને જે નાસ્તા આપે છે, બાળકોને જે જમાડે છે, એના બિલો 6-6 મહિનાથી આ સરકારે આજ દિન સુધી ચૂકવ્યા નથી. અને એટલા માટે એમને પણ આ જે પગાર મળે છે એ પગાર આ બાળકોને જમાડવામાં, નાસ્તા આપવામાં પૂરેપૂરો પગાર જતો રહે છે. અને એટલા માટે આ બહેનો આજે આ લડાઈના મેદાનમાં નીકળી છે.
તો આપની છેલ્લી માંગણી શું છે કે સરકાર આ નિયમોને આ બજેટમાં લાગુ કરે અને બીજું શું, કઈ કઈ માંગણીઓ આપ સરકારને શું કહેવા માંગશો?
સરકારને અમારે એક જ રજૂઆત છે કે આ તમારી બહેનો છે, તમારી સાથે તમારા સરકારના પ્રોજેક્ટમાં છે, એટલે અમારી એટલી તો વિનંતી છે સરકારને કે એમને કમસે કમ આ દેશના કામદારો, ગુજરાતના કામદારોને જે લઘુત્તમ વેતન મળે છે અત્યારે, એ લઘુત્તમ વેતન તો આપે. એ અમારી મુખ્ય ડિમાન્ડ છે. લઘુત્તમ વેતન ન આપી શકતા હોય તો કાયમી કરો, કાયમી તરીકેના જે કંઈ લાભો મળતા હોય એ કાયમી તરીકેના લાભો આપો. પણ ઇમરજન્સી તાત્કાલિક અમારી ડિમાન્ડ છે કે લઘુત્તમ વેતન જે અત્યારે 13,000 રૂપિયા છે, એ 13,000 રૂપિયા તો લઘુત્તમ વેતન પગાર ચૂકવો.
17-18 માંગણીઓ છે તે પણ જે આશ્વાસન આપવામાં આવ્યું હતું કે તે કરવામાં આવશે, અમલ કરવામાં આવશે, પરંતુ તેનો અમલ હજુ સુધી નથી થયો. આ જ પ્રકારના અહેવાલો અમે આપને બતાવતા રહીશું, તેથી અમારી સાથે Navajivan News સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.